Surat પોલીસે આખી આ ઘટના મામલે ખુલાસો કરતા કહ્યું, Alpesh Kathiriya અને અન્ય પક્ષોની વચ્ચે બબાલ થઈ હતી. જો કે બબાલ બાદ એ ઘટના સ્થળ ઉપર પોલીસ પહોંચી હતી. પોલીસે લાકડીઓનો વરસાદ ત્યાં વરસાવ્યો હતો અને દરમિયાન બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જતા કોઈ પોલીસ ફરિયાદ ન થઈ હોવાનું નિવેદન એ પોલીસનું સામે આવ્યું છે. સુરતની અંદર ગણેશ પંડાલમાં પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriya અને તેમના સમર્થકો ઉપર થયેલા લાઠીચાર્જને લઈને પોલીસનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આજથી બરોબર 4 દિવસ પહેલા સુરતમાં ગણેશ પંડાલની અંદર એ બબાલ સર્જાઈ હતી. સુરતમાં બબાલ મામલે હવે સુરત પોલીસનો મોટો ખુલાસો સામે આવ્યો છે. સુરત પોલીસે આખી આ ઘટના મામલે ખુલાસો કરતા કહ્યું, Alpesh Kathiriya અને અન્ય પક્ષોની વચ્ચે બબાલ થઈ હતી. આ ગણેશ પંડાલની અંદર બબાલ થવાનો એ મામલો સામે આવ્યો હતો. જો કે બબાલ બાદ એ ઘટના સ્થળ ઉપર પોલીસ પહોંચી હતી. પોલીસે લાકડીઓનો વરસાદ ત્યાં વરસાવ્યો હતો અને દરમિયાન બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જતા કોઈ પોલીસ ફરિયાદ ન થઈ હોવાનું નિવેદન એ પોલીસનું સામે આવ્યું છે. બંદોબસ્ત વચ્ચે જ ગણપતિ પંડાલમાં બબાલ થયા હોવાનું પોલીસે સ્વીકાર્યું હતું. પોલીસે આખી આ ઘટના મામલે એવું પણ કહ્યું કે કોઈ ફરિયાદ આપવા આવશે તો અમે ફરિયાદ લઈશું અને આખી આ ઘટનાની અંદર બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. આ નિવેદન પણ પોલીસનું સામે આવ્યું છે. બંને પક્ષ વચ્ચે સમાધાન થઈ જતા આખી આ ઘટનાની પોલીસ સ્ટેશન ડાયરીમાં નોંધ લખી હતી, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, સ્ટેશન ડાયરીની અંદર નોંધ લખવામાં આવી હતી, બંને પક્ષ વચ્ચે સમાધાન થઈ ચૂક્યું હતું, પરંતુ આ પ્રકારે પોલીસને લાઠીચાર્જ કરવાનો હક કોણે આપ્યો એ સવાલ ઊભો થઈ રહ્યો છે. પોલીસ એવું કહી રહી છે કે બંને પક્ષની અંદર સમાધાન થઈ જતા અમે આ કેસમાં એક માત્ર ને માત્ર સ્ટેશન ડાયરીમાં નોંધ લખી હતી, પરંતુ આ પ્રકારે કોઈને માર્યા હોય અને બાદ તમે એવું નિવેદન આપો કે અમે માત્ર સ્ટેશન ડાયરીમાં નોંધ લખી છે, તો કોના આશીર્વાદથી તમે તમારા આ બંને પોલીસ અધિકારીને છૂટ આપી હતી કે જાઓ અને ત્યાં જઈને લાઠીચાર્જ કરો? જે પ્રકારે એ ત્યાં Alpesh Kathiriyaના સમર્થકોને મારવામાં આવ્યા છે, શું ખબર એ ઘટના શું હતી આખી? કેમ આ મામલે પોલીસ એવું કહી રહી છે કે બંને પક્ષે ફરિયાદ નોંધવામાં આવશે તો ફરિયાદ દાખલ થશે? કયા મામલે આ બબાલ સર્જાઈ હતી? શું માત્ર ને માત્ર ઘટના એ હતી કે સ્વાગત સન્માન ન કરાયું એટલા માટે આ બબાલ સર્જાઈ હતી? જો સ્વાગત સન્માન ન થયું એના કારણે જો આ બબાલ થઈ હતી તો પોલીસે આ પ્રકારે લાઠીચાર્જ કેમ કર્યો? શું પોલીસે કોઈ ભૂતકાળની ઘટનાને ધ્યાને રાખી Alpesh Kathiriya અને તેમના સમર્થકોની સામે કોઈ દાજ રાખી છે?
જે પ્રમાણે આ લાઠીચાર્જ થતો હતો એમાં એક પીએસઆઈ અને એક પીઆઈ કક્ષાના અધિકારી જે બેફામ લાઠીચાર્જ કરતા હતા, મારતા હતા, એ કયા કારણોસર મારતા હતા એનો પણ ખુલાસો એ પોલીસે આપવો જોઈએ. ન માત્ર પોલીસે પોતાના તરફી એ સ્ટેશન ડાયરીની નોંધ બતાવી અને છટકબારી ગોતીને ભાગવું જોઈએ. એ પીઆઈ અને પીએસઆઈ પાસેથી પણ ખુલાસા માંગવા જોઈએ કે કયા કારણોસર તેમને લાઠીચાર્જ કર્યો છે. સાંભળો આખી આ ઘટના મામલે પોલીસે શું મોટા ખુલાસા કર્યા અને સ્ટેશન ડાયરીમાં નોંધ હોવાનું કહી પોલીસે કેવી રીતે છટકબારી ગોતી એ પણ.
આ કોનો વિડીયો હતો અને કઈ રીતના પોલીસની કાર્યવાહી કરવામાં આવી હતી?
તારીખ 4/5ની રાતે સુદામા કા રાજા ગણપતિ પંડાલ જે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલું છે, એના આયોજકો પાટીદાર સમાજના મોટા આગેવાનોએ એ આયોજન કર્યું હતું. સામા પક્ષે પાટીદાર કા રાજા Alpesh Kathiriya અને એ લોકોએ પણ આયોજન કરેલું હતું. આ મોટા જેટલા પંડાલો હતા તે તમામ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો. Alpesh Kathiriya ને સુદામા કા રાજાના આયોજકોએ આમંત્રણ આપેલું અને આમંત્રણને માન આપીને Alpesh Kathiriya આ બનાવના 2 દિવસ પહેલાં પણ અહીંયા આવેલા અને બનાવના દિવસે પણ આવેલા, પરંતુ સન્માનના મુદ્દે, સન્માનના મામલે આ બંને પક્ષો વચ્ચે કંઈ વાંધો પડ્યો હતો અને ત્યાં છૂટા હાથની મારામારી થઈ હતી. એટલે પોલીસ ત્યાં બંદોબસ્તમાં હતી, એ વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરેલી. એ દરમિયાનમાં સમાજના આગેવાનો આવી વચ્ચે પડી અને પછી અંદરો અંદર બંને પક્ષોને સુખદ સમાધાન થયેલું અને આ બાબતની સ્ટેશન ડાયરીમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધ કરવામાં આવેલી છે.
સર, ઓડિયો પણ એક વાયરલ થયો હતો ધમકી આપતો.
ધમકી આપતો ઓડિયો વાયરલ થયો એ હવે અત્યારે અમારી જાણમાં છે અને એ જે ધમકી આપતો ઓડિયો વાયરલ થયો હતો એના અનુસંધાને જ આ માથાકૂટ થઈ હતી અને બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું.
સાહેબ, અત્યારે વિડીયો આવ્યો છે એમાં પણ ઘર્ષણ દેખાઈ રહ્યું છે પોલીસ સાથે પણ.
પોલીસને જ્યારે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સાચવવાની હોય, બંદોબસ્તમાં હોય, દરેક મોટા પંડાલ ઉપર હાજર હોય, ત્યારે પોલીસનું કામ છે કે લો એન્ડ ઓર્ડર સાચવી રાખી અને જરૂરી કાર્યવાહી કરી અને તમામને પોલીસ સ્ટેશન લાવવા.